આમ મારું હારું આ છોકરો જવાન ઘેર પડ્યો રહ ને આ બાપને કે જો વાહો રવા, આ પૂળા કોક લઈ જશે કે. મારું હારું આ બૈરાથી બીક લાગે હે ને ખેતરમાં બીક તો લાગે જ છે, પણ વાહો મોકલ્યો એટલે જવું તો પડશે જ ને. હાશ, જો ત્યો જો તો કે ના ખેતરમાં આવ્યો. આ હારો અત્યારના છોકરાને સમજણ પડતી નહીં. એ ભગવાન, હાય બાપા રે, પૂળા અત્યારે મોંઘા જેટલા, 30-30 રૂપિયા 40-40 પૂળાનો ભાવ હ. હાશ, હવે હા બધું બરોબર છે. હા, કમ્પ્લીટ છે. હા સાહેબ, ઊંઘવા દેતા. એ પરમાત્મા, હે મારા રોમ.
રાતના 2:30 વાગે નીકળ્યા યાદ તો ગામમાં એ બે ત્રણ જગ્યા ઉપર જઈને આવ્યા,
આજ તો નીકળ્યા.
કોઈ ભલી વાર આવ્યો નહીં.
કશું મેર ના પડે.
કોઈ મેળ પડ્યો નહીં. બે ત્રણ માણસો જાગતા જ હતા, પણ હવે સારું ગામમાં તો મેળ નહીં આવ્યો. પણ વગડો કોક હોય તો ઉપાડી લઈએ.
જે હોય દોણા પાણીના નીકળે તો દોણા પાણીના દાડો ભરાય એવું કરો.
જે નીકળે આજ તો લેવું જ છે.
હા હો, એવું કરીએ.
કોઈથી નીકળો.
હા, એવું કરી દઈએ.
અને તું નવો, આ ભત્રીજા નવો લાવ્યો હું, એટલે તું આવું હો રાખજે.
હા,
આ પહેલો દાડો તારો ચોરીનો, એટલે આને થોડું સાચવવું પડશે. આવું આપણે જોઈએ, વગડો કોક વસ્તુ પડી હોય ને, રૂ હોય કે પૂરા હોય, ઉપાડી લઈએ.
ઉપાડી લો.
ઉપર લઈએ,
જે દારૂ ભરવાડે તે પૂરાનો એ 20-30 રૂપિયા ભાવ બરાબર. બાસકા ને બાસકા હું પડીએ ને એવા બાસકે ને બાસકે ઉપાડીને સીધું હેડવાનું જ.
ઉપર હેડવાનું
2000 3000નો જે દારો એ પડ્યો, આપણે તો કેવું હોય,
જે શાકભાજીની બાકી
જે શાકભાજી.
જે નીકળે હવે રોટલા તો નીકળી, બીજું તો આપણે તો શું હોય, આપણે ચો બીજું કોઈ નોકરી હક બીજું કોઈ હે, આપણે તો ચોરી સિવાય બીજું ચો હોય. એટલે આવું ચોક જોવું પડશે. સારું ચોય દેખાતું હોય જો તો દેખાય છે વગડો.
એટલે જગા
હા
બાજુ ખેતરમાં પૂળા પડે એવું લાગે.
ઓલે ના ભાઈ પૂરા હે.
પૂળા લેવા.
હેડો ઉપાડી લઈએ.
હબળો હબળો, શાંતિ શાંતિ જો,
હા, શાંતિ પ્લાન કરો.
શાંતિ શાંતિ જો, અંદર કોક હશે, અડધી રાતમાં કોક હશે.
ગમે તે કોક ઊંઘી તો હશે જ.
આ વળા વળા બે જાઓ.
હેડો ધીમે ધીમે. તો રે તું નવો હું પકડાઈ જાય. આ તો અડધી રાત છે, અમે તો ચેટલીએ ચોરીઓ કરી નો છીએ રાતો રાત પુરાની બુરાની.
અરે મને બીક લાગે, કોઈ મારે જ નહીં ને.
હા, એ માર ચીડી ચીડી ફરવાનું હો.
પણ મારી વાર રાખજો,
હા હા, તારી હો રાખી ગયું. દવાભાઈ આ બાજ આવો, હડો આવું હું કહું એમ કરો.
મને કોઈ મારે ના.
આવું હડો. માલ તો મળી ગયો પૂળાનો, આવું પૂરા જોડી આવી ગયા છીએ.
બોલો.
હવે મૂઠો બધ દે, આને ઉપાડવાનું કરીએ હવે, કે મેળ નહીં આવે, આવું ઉપાડવું પડશે આવું. હારે ચીબડી બોલી હારી શકન નહીં થઈ આજ તો. ના ભાઈ, ચીબડી જોવે એવી બોલી નહીં, એટલે ધ્યાન રાખજે ચોરીમાં.
સકન વળ્યા નહીં.
ધીમે ધીમે ઉપાડો, ધીમે ધીમે જવા દે. અવળા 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 અવળા. હો થયું?
કાકા હોય કણ. હા, ડોહો પાઉં ગયા
કોણ? હા હા, તો આવતો રે આ બાજ, આ બાજ આવતો રે, આ બાજ, આ બાજથી ચોરી કરીએ,
અવાજ ના કરતા.
આ બાજથી ચોરી કરવાની, આ બાજથી. હા ઉઠાવો, ધીમે ધીમે ઉપાડો ઉપાડો ઉપાડો, બધું મૂકી બાસ્કે ને બાસ્કે ઉપાડો, એટલે જાગી જશે. બાસ્કે ને બાસ્કે ઉપાડો. યા ઢગલો કરો, ઢગલો એક બાજુ, એક બાજુ ઢગલો કરો, પછી બધું હંગાટ લઈ જઈએ. બાય મૂકવા ધમાભાઈ, મૂકવા મૂકવા. અલે અલે બાસ્કે ને બાસ્કે.
અલે ચિયો છે લે,
બરોબર.
મારા ખેતર ચિયો આવ્યો? ચિયો છે લે,
હા પૂરા ઉઠાવો.
ચિયો છે લે મારા ખેતરમાં? અલ્યો ચિયો છે લે?
એટલે આ લે, ઉભા રે ઉભા રે ઉભા રે, નહીં મેળાવે. આવું આને પાડવા કરો લે, પકડો લેવાને, આવું પકડવા કરો, પકડવા કરો ભાઈ ભાઈ પકડો, ઉભા રે ઉભા રે, આને બોધ દે, બોધ દેવાને, વાને
અલ્યો અલ્યા અલ્યા મારા દિયો, અલ્યા અલ્યા મૂકી દે મને, અલ્યા મૂકી દે,
ખાટલા બધી
લઈ લેવ ચોક, બોધ દેવાને. હેડો પશુ આને બોધી પશુ ચોરી કરીને ગાડી આખા ગામમાં કહીએ ને આપણો પકડાઈ દે.
અલ્યા મૂકી દે મને, અલ્યા
એના કરતા વાને હું બોધવાન કરો.
અલ્યા બચાવ, અલ્યા
લઈ લે લઈ લે લઈ લે લઈ લે લે, પકડો પકડો પકડો,
અલ્યા મારા દિયો, અલ્યા અલ્યા મૂકી દે, અલ્યા અલ્યા મૂકી, અલ્યા મૂકી દે મને,
સીધા પકડો લે, પકડો પકડો પકડો, જાઓ ના જો જાઓ બા, ધોખો મૂકી દે, બોધો બોધો બોધો. ભાઈ પકડ, ભાઈ પકડ
અલ્યા
પકડી.
પકડ પકડ, બોધ દેવાનો ફૂલ.
આ હું એકલો એટલે તમે આ,
ઉભો રે ઉભો રે ઉભો રે, બોધ બોધ બોધો બોધો.
એક જ બોલ ફીટ બોરી કરજો.
તમ કહું જો ઓને છૂટ્યું ને તો આખા ગામમાં કઈ આવશે આર્યો જઈ,
અરે
કમ્પ્લીટ.
બરાબર? અને ના હવાન કરો,
ચાલો આમાં
અરે બચાવ,
બસ હવાન કરો,
ના હા કરી
અલ્યા બચાવ, અલ્યા બચાવ, અલ્યા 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 બચાવો બચાવો, કોઈ હલે, અલ્યા બચાવો,
ના હવાન કરો, હવે ના હવાન કરો, ઓમ થઈ ના હવાન કરો. હલે ના ના
અલે કોણ બોલે લે?
કોઈ હલે છે તમો? અલ્યા બચાવો કે કોઈ હે?
અલે
અલ્યા કોઈ હે? અલ્યા આ અલ્યા બાબા,
અલે દીનાબા, આ શું કર્યું?
અચ્છા, આવી તાર બોધીને બહુ ઊંઘ્યા હો, બધું જોયો?
એટલે હું વાત કરું, હમણાં ચોર આવ્યા હતા, બધા ચોરી કરતા પકડ્યા બધા. તું છોડ મને. અને જોજે કોઈ હક પૂરા બધા લઈને નાહી ગયા બધા મારતો.
કોણ ચોર આયા તા?
ઓહો ભાઈ.
તે પણ હું રાતી હોય ઊંઘી રહ્યો હો.
અલ્યા ઘેર તો તે ડોશીએ મોકલ્યો કે પૂરાને વાર રાખવા દો, એટલે હું આવ્યો ભાઈ.
પૂરા ને બુરા મારો ગોળી. કાલ પેલો ભેંસ લઈ ગયા તા ને માઈ નો હતા.
ઓ બાપા રે.
તો ઘેર ઊંઘી રહ્યો કે આ ખોટા ના ખેતરમાં પડી રહેવાય.
અરે બાપા હે બુએ ડોશી ભાઈ ભુવા પૂરા બુરા બાપ.
ઓવે, પુરાન બુરાન મારો ગોળી. લેડો આપડે ઘેર.
હા લે હટજે.
ઉભો રે, હું એ આ પાવડો લઈ લઉં, હેડો.
અરે બાપરે મરી ગયો બાપરે, મારા દિવસ ચોરવાઈ તો મારી નાખ્યો મને.
તાણ આ ચોર ચોર કરીને હું હોય ઊંઘી રહેવાનું હોય.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.